નલિયામાં સીએચસીના સ્ટાફ દ્વારા પંડિત દીનદયાળ વ્યાજબી ભાવની દુકાનના સંચાલક તેમજ સહાયક સ્ટાફના કુલ અગિયાર લોકોનું ટેમ્પરેચર, આરબીએસ અને બીપી ચેક કરવામાં આવ્યું. પંડિત દીનદયાળ વ્યાજબી ભાવની દુકાનના સંચાલક તેમજ સહાયક સ્ટાફ અને લાભાર્થીઓને અનાજનું વિતરણ કરવામાં આવ્યું હોય, આથી કોરોના વાયરસનો ઉપદ્રવ ફેલાતો અટકાવવા માટે આ આરોગ્ય ચકાસણી કરવામાં આવી છે. જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જખૌના સ્ટાફમાં રાણા કુલદીપસિંહ સરવૈયા, જીતેન્દ્રસિંહ ચૌધરી, ભાવનાબેન તેમજ ડિમ્પલબેન દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું અને સીએચસી નલિયા ડોક્ટર દુલેરા સાહેબ અને સ્ટાફ દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું.
નામ રાણા કુલદીપસિંહ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જખૌ નલિયા સબ સેન્ટરમાં ફરજ બજાવું છું. હાલમાં જે વૈશ્વિક મહામારી સર્જાયેલી છે કોરોના વાયરસ એમ કોવિડ નાઇન્ટીનની, તે અંતર્ગત આ પંડિત દીનદયાલ સસ્તા ભાવની અનાજની દુકાન, જે આ સંચાલકો અને તેમાં કામ કરતા સહાયક સ્ટાફ દ્વારા લાભાર્થીઓને અનાજનું મોટા પાયે વિતરણ કરવામાં આવે છે. આથી તેમના આરોગ્યની તપાસણી કરવી ખૂબ જ જરૂરી હોય, આજે નલિયા ખાતે સીએચસીમાં તમામ નલિયાના અને સસ્તા ભાવના અનાજની દુકાનના સંચાલકો અને સહાયક સ્ટાફની આરોગ્ય તપાસણી કરવામાં આવી છે, જેમાં આરબીએસ, ટેમ્પરેચર વગેરે કરવામાં આવ્યું છે. જેમાં મારો સહાયક સ્ટાફ સરવૈયા જીતેન્દ્રસિંહ, ચારે ડિમ્પલબેન અને અમારા નલિયાના સીએચઓ ચૌધરી ભાવનાબેન દ્વારા આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.